ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર ચાલતા ખાણ અને ખનીજ અને ભારે વાહનોના અવરજવરને કારણે ઘણા અકસ્માતો થઈ રહ્યા છે અને ખરાબ રોડ રસ્તાને કારણે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને પ્રદેશ સંગઠન મંત્રી તેજસ એસ પટેલ, ભરૂચ જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ, નર્મદા જિલ્લા પ્રમુખ તેમજ સામાજિક આગેવાનો અને ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકરોની ઉપસ્થિતિમાં રાજપારડી બિરસા મુંડા પ્રતિમાને ફૂલાર અર્પણ કરી રાજપારડીથી પદયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ત્યાંથી પદયાત્રા ઝઘડિયા પ્રાંત કચેરી પહોંચી હતી. આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં બેફામ રીતે ગેરકાયદેસર રીતે રેતની લીઝો લીઝો ચાલી રહી છે. ક્વોરી અને રેતીના કસરો જેવા અનેક કામો ચાલે છે, જેના કારણે ઓવરલોડ સામાન ભરીને જતા અનેક ટ્રકો દ્વારા અનેક યુવાનોના મૃત્યુ થઈ રહ્યા છે. એક અઠવાડિયા પહેલા એક ટીઆરબી જવાનને એક ટ્રકે અડફટે લીધા અને તેને કચડી નાખ્યા હતા. ગઈકાલે સાંજે પણ જ્યાં આપણે હાલ ઊભા છીએ ત્યાં એક યુવાનને અડફટે લઈને ટ્રક ચાલક જતા રહ્યા હતા અને યુવાનનું મૃત્યુ થયું હતું. અહીં ચાલી ચાલી રહેલ રેત માફિયાના કામો વિરુદ્ધ અમે અગાઉ અનેક વખત રજૂઆતો કરી આવેદનપત્રો આપ્યો છે, તેમ છતાં પણ તંત્રમાં કોઈ પણ વિભાગના પેટનું પાણી હલતું નથી. માટે અમારું માનવું છે કે અનેક વિભાગના અધિકારીઓ સુધી હપ્તા પહોંચતા હવે કમલમ સુધી પણ હપ્તા પહોંચતા હતા. સાથે સાથે વધુમાં એક ગંભીર બાબત એ છે કે એશિયાની સૌથી મોટી જીઆઈડીસી ભરૂચ જિલ્લામાં છે, તેમ છતાં પણ સ્થાનિક યુવાનોને અહીંયા નોકરી મળતી નથી. માત્ર મજૂર તરીકે જ અહીંના યુવાનોને કામ આપવામાં આવે છે અને બાર બાર કલાક સુધી કામ કરાવીને તેમનું શોષણ કરવામાં આવી રહ્યું છે. બહારના લોકોને બે ત્રણ વર્ષમાં પરમેનન્ટ કરવામાં આવે છે, પરંતુ સ્થાનિક લોકોને પરમેનન્ટ કરવામાં આવતા નથી. આ મુદ્દા પર અમારી માંગ છે કે જીઆઈડીસીમાં સ્થાનિક યુવાનોને પંચ્યાસી ટકા રોજગારી આપવામાં આવે, નહીં તો અમે કંપનીઓમાં પણ રેડ કરીશું. સાથે સાથે ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો ઝઘડિયાનો રોડ હોય, અંકલેશ્વર વાલિયા નેત્રંગનો રોડ હોય કે દહેજનો રોડ હોય, આ તમામ રોડ મુદ્દે અમે વારંવાર રજૂઆત કરી છે, પરંતુ રોડ રસ્તાની પરિસ્થિતિ સુધરતી નથી. રેતી અને ક્વોરીઓમાંથી જે ધૂળ ઉડે છે જેના કારણે આજુબાજુના ગ્રામો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જીએમડીસીમાંથી જે દૂષિત પાણી નીકળે છે તેના કારણે આજુબાજુના ગામના ઢોરો મૃત્યુ પામ્યા છે. આવા દૂષિત પાણીના કારણે અનેક લોકો રોગોથી પીડાઈ રહ્યા છે. વધુ એક મુદ્દો એ છે કે નેશનલ હાઈવે નંબર છપ્પન પર ગ્રામસભાની પૂર્વ મંજૂરી વગર અને ખેડૂતોની પરવાનગી લીધા વગર જાહેરનામું બહાર પાડી દીધેલ છે, જે બાબતે ખેડૂતોની સંમતિ લેવામાં આવી નથી.
આજે અનેક વખત અમારી રજૂઆતો હતી, ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યોગ્ય જવાબ કે યોગ્ય નિરાકરણ ન લાવતા આજે અમે રાજપારડીથી ઝઘડિયા અગિયાર કિલોમીટરની જન આક્રોશ પદયાત્રા યોજી છે અને ત્યાંથી ચાલતા જ અમે પ્રાંત અધિકારી કચેરી ખાતે પહોંચ્યા છે. ત્યારે અમારી માંગણી છે કે આ વિસ્તારમાં જે અનુસૂચિ પાંચ લાગુ હોય, પેસા એક લાગુ હોય, અહીંયા સુપ્રીમ કોર્ટ આદિવાસીની જમીનો હોય, તોતેર ડબલ એની જમીનો હોય, સમસા ક્ષમતા જજમેન્ટ ના પાડે છે, છતાંય કોની પરવાનગીથી ગેરકાયદેસર રેતીની લીજો અહીંયા ચાલે છે, કોના પરવાનગીથી અહીંયા ગેરકાયદેસર સિલિકાઓ ચાલે છે, કોની પરવાનગીથી ગેરકાયદેસર અહીંયા સ્ટોન કોરીઓ ચાલે છે.
એ બાબતે આજે વહીવટી તંત્ર જવાબ આપવા તૈયાર નથી. જે પણ આ ગેરકાયદેસર સિલિકા રેતીની લીજો અને કોરી કરસરો ચાલે છે એની અઠવાડિયામાં તપાસ કરીને દંડ ફટકારીને એને બંધ કરવામાં આવે એવી અમારી માંગણી છે. બીજું કે ઝઘડિયા જીઆઈડીસીમાં સ્થાનિક યુવાનોને કાયમી રોજગાર આપવામાં આવે. હમણાં યુવાનોનું બાર બાર કલાક દાડિયા મજૂર તરીકે બોલાવીને શોષણ કરવામાં આવે છે, એ હવે આવનારા દિવસોમાં અમે ચલાવીશું નહીં. પ્રાંત અધિકારી શ્રી જે તે વિભાગને સાથે રાખીને દરેક કંપનીમાં પંચ્યાસી ટકાનો રેશિયો જળવાય છે કે કેમ, લોકલ પંચ્યાસી ટકા લોકોને રોજગાર મળે કાયમી, એનો રેશિયો જળવાય છે કે કેમ એની તપાસણી કરે અને લોકલ લોકોને રોજગાર આપે એ અમારી બીજી માગણી છે. ત્રીજી માગણી અમારે જીએમડીસી રાજપારડી ત્યાંથી જે પાણીનો નિકાલ થાય છે, નીચેના દસથી બાર ગામોમાં એ પાણી પીવાથી ઢોરોના મૃત્યુ થાય છે, ત્યાંના લોકોમાં અનેક પ્રકારની બીમારીઓ ઉદ્ભવે છે. ત્યારે આ જીએમડીસીમાંથી જે પણ પાણી નીકળે છે એની તાત્કાલિક ધોરણે લેબોરેટરી કરાવીને એ લોકો પર કાયદેસરની કાર્યવાહી કરાવવામાં આવે એ અમારી માંગણી છે. ચોથું, નેશનલ હાઈવે છપ્પન બોડેલીથી વાપી જે જઈ રહ્યો છે ત્યારે પ્રાંત અધિકારી પોતે જમીન સંપાદન અધિકારી બનીને નેત્રંગ તાલુકાના મોવીથી લઈને છેક ઉમરપાડા તાલુકાને જોડતા ગામો સુધીની તમામ અઢાર ગામોની જમીન બારોબાર સંપાદન કરી છે. ત્યારે આ અનુસૂચિ વિસ્તારમાં ગામ સભાની સંમતિ કેમ લેવામાં નથી આવી? પબ્લિક હિયરિંગ કેમ કરવામાં નથી આવતું? ખેડૂતની સંમતિ કેમ લેવામાં નથી આવતી? એટલે એ જમીન સંપાદનની કાર્યવાહી તાત્કાલિક ધોરણે રોકે, નહીં તો આવનારા દિવસોમાં અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે. ત્યારે રસ્તા બાબતોમાં પણ અમે આવા આગળ આવેદનપત્ર આપ્યું, રસ્તા રોકો આંદોલન કર્યું, છતાંય ખખડધજ રસ્તા સુધારવામાં નથી આવ્યા. તમામ રસ્તા ગોવાલીથી માંડીને ઝઘડિયા સુધીનો રસ્તો હોય કે તમામ રસ્તા વાલિયા નેત્રંગના રસ્તા હોય કે રાજપારડીથી નેત્રંગનો રસ્તો હોય, તમામ રસ્તાઓ અઠવાડિયામાં એનું કામકાજ ચાલુ કરીને રિપેર કરવામાં આવે એવી અમારી માંગણી છે. જો દિન સાતમાં આ અમારા ચાર ચાર મુદ્દાના કાર્યક્રમમાં જો આ ચાર મુદ્દા જો સંતોષકારક અમને જવાબ નહીં મળે, કાર્યવાહી કરવામાં નહીં આવે, તો દિન સાત પછી અમે ખૂબ મોટી સંખ્યામાં ઝઘડિયાથી ફરી જન આક્રોશ પદયાત્રા યોજીશું. નેશનલ હાઈવે અડતાલીસ પરથી જઈશું અને કલેક્ટર કચેરીનો અમે ઘેરાવો કરીશું. એટલે તંત્ર અત્યાર સુધી જાગતું નથી, એટલે આજે અમારે જન આક્રોશ પદયાત્રા યોજવી પડી છે. આ તમામ ગેરકાયદેસર ધંધાઓમાં વહીવટી તંત્ર અને અહીંના ભાજપના નેતાઓના ઘરે સુધી હપ્તાઓ જાય છે, એના લીધે તંત્ર કંઈ પણ કરવા તૈયાર નથી. જે દિવસે તંત્ર કંઈ નહીં કરશે તો અમે લોકોને સાથે રાખીને જે પણ ગેરકાયદેસર સિલિકાઓ છે, રેતીની લીજો છે, ગેરકાયદેસર સ્ટોન કોરીઓ છે એ અમે બંધ કરાવીશું. જે કંપનીઓમાં પંચ્યાસી ટકા સ્થાનિક યુવાનોને રોજગારી નહીં મળતી હશે એ કંપનીઓમાં પણ આવનારા દિવસોમાં અમે લોકોને સાથે રાખીને રેડ પાડીશું. અને ખાસ કહેવા માંગીએ છીએ, અમે તમામ લોકોને આવનારા ભવિષ્યમાં અહીંના લોકો માટે નિરાકરણ નહીં આવશે તો ખૂબ મોટું આંદોલન દિન સાત પછી થશે, એ આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ.